યુદ્ધની સ્થિતિને લઈ સિવિલ હોસ્પિટલમાં બેથી ત્રણ મહિના ચાલે તેટલો દવાનો સ્ટોક પણ કરી દેવામાં આવ્યો હતો. આ ઉપરાંત પાટા બાંધવા માટે કોટનની પટ્ટી સહિતની સર્જરી માટે જરૂર પડે તેવી તમામ ચીજવસ્તુઓનો પણ સ્ટોક કરી જનરેટર માટે diesel ની વ્યવસ્થા કરી હતી.
ભારત pakistan વચ્ચે ઉદ્ભવેલી યુદ્ધની તણાવભરી સ્થિતિમાં surat શહેર કેટેગરી એકમાં આવે છે. surat જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ભારત pakistan વચ્ચે સંભવિત યુદ્ધની પરિસ્થિતિમાં મેડિકલ ઇમરજન્સી માટેની તૈયારીઓ પર પૂરી કરાઈ છે. સિવિલ અને સ્મીમેર હોસ્પિટલોમાં દવાઓના સ્ટોક, ડોક્ટરોની ટીમ, લાઇટ કટ થાય તો જનરેટરની પણ વ્યવસ્થા કરી દેવાઈ છે. આ અંગે નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટર ભરત ચાવડાએ કહ્યું હતું કે ત્રણ મહિના ચાલે તેટલો દવાનો સ્ટોક કરી લેવાયો છે. તે ઉપરાંત પાટાપટ્ટી, કોટન સહિત સર્જરી માટે જરૂર પડે તેવી ચીજ વસ્તુઓ પણ સ્ટોક કરી દેવાયો છે. નવી સિવિલ હોસ્પિટલમાં જો વીજળી જાય તો પણ લોકોને સારવાર મળી શકે તે માટે જનરેટર તેમજ diesel ની વ્યવસ્થા કરી દેવાઈ છે. તો સાથે surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં પણ સરકાર દ્વારા આપવામાં આવેલા પરિપત્રના આધારે જે તૈયારીઓ કરવાની હોય છે તે તમામ પૂરતી તૈયારીઓ કરી દેવાઈ છે. ઇમરજન્સી સેવામાં દવા સહિત તમામ દવાઓનો જથ્થો પુષ્કળ છે. વેન્ટિલેટરની વાત કરવામાં આવે તો કોવિડના સમયથી પૂરતા પ્રમાણમાં અમારી પાસે વેન્ટિલેટર છે તથા તમામ વર્કિંગ કન્ડિશનમાં છે. આ સાથે ક્લિનિકલ, સર્જરી સહિતના વિભાગના ડોક્ટરો હાજર છે. વધારે દર્દીઓ આવે તો તે માટેની પૂરતી જગ્યા અને પૂરતી વ્યવસ્થા છે. ઇમરજન્સીમાં જે ઇક્વિપમેન્ટનો ઉપયોગ કરવામાં આવે છે તે તમામ તૈયાર કરી દેવામાં આવ્યા છે તેમ જણાવ્યું હતું.
મારું નામ doctor Bharatbhai Govindbhai Chavda, medical officer, નવી સિવિલ હોસ્પિટલ surat. હાલ હું મેડિકલ સ્ટોરમાં ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવી રહ્યો છું. સિવિલ હોસ્પિટલમાં અમારે ઇમરજન્સી માટેની જે તૈયારીઓ કરવામાં આવી છે તે ચાલી રહી છે. તેમાં અમારે દવાનો જથ્થો જે મેન હોય એમાં પાઇન્ટ છે, ઇન્જેક્શન છે, ટેબ્લેટ છે અને જરૂરી સાધન સામગ્રી, ઓપરેશન રિલેટેડ પાટાપિંડીનું મટીરિયલ, તમામ સામાન ત્રણ મહિના જેટલો અમે સ્ટોક કરી લીધો છે.
હાલ જે યુદ્ધની પરિસ્થિતિ સંકળાય એ બાબતે સિવિલ હોસ્પિટલની ટીમ કયા પ્રકારે રેડી છે?
સિવિલ હોસ્પિટલની ટીમ તમામ ઇમરજન્સી હેન્ડલ કરવા માટે અત્યારે રેડી છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.